બનાસકાંઠાના વાવ, થરાદ અને ખાસ કરીને સુઈગામ તાલુકો પૂરથી સૌથી વધુ અસરગ્રસ્ત બન્યો છે. અસરગ્રસ્ત પરિવારોને મદદ મળી રહે તે માટે સરકાર અને તંત્ર તાત્કાલિક રાહત કામગીરી શરૂ કરી છે. પાલનપુર કલેક્ટર કચેરીથી સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ લીલી ઝંડી બતાવીને ઘઉં, ચોખા, તુવેર દાળ, તેલના પાઉચ, બાજરી, ખાંડ અને મીઠું ભરેલા રાહત ટ્રકોને રવાના કર્યા છે. ખાસ કરીને સુઈગામ તાલુકાના તેર સૌથી વધુ અસરગ્રસ્ત ગામોમાં પ્રાથમિકતા સાથે તાત્કાલિક કીટોનું વિતરણ શરૂ કરાયું છે. સરકારની સાથે અનેક સેવાભાવી સંસ્થાઓ પણ આ કાર્યમાં જોડાઈ રહી છે, જેથી પૂરગ્રસ્ત પરિવારોને ઝડપથી જરૂરી સહાય મળી રહે. હાલ તંત્રનું મુખ્ય ધ્યાન પૂરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક મદદ પહોંચાડવા પર કેન્દ્રિત છે.
આઠ સપ્ટેમ્બરના રોજ અતિ ભારે વરસાદ banaskantha, પાટણ, કચ્છ જિલ્લામાં થયો છે. ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ દ્વારા તાત્કાલિક જ સેન્ટર પરથી જોયા બાદ દરેકે દરેક કલેક્ટરને સૂચના આપવામાં આવી હતી, જ્યાં જ્યાં વધારે વરસાદ થયો છે. કલેક્ટર દ્વારા પણ લગભગ બનાસકાંઠાની અંદર લગભગ થરાદ, વાવ, ભાભર આ બધી જગ્યાએ લગભગ બસો છન્નું જેટલા ગામડાઓ ઇફેક્ટેડ થયા હતા. કલેક્ટરની ટીમ અને બધા દ્વારા એનડીઆરએફની ટીમ ને બધા જ લોકોએ રેસ્ક્યુ કરવાની કામગીરી કરી છે. સાથે સાથે લગભગ બસો ને અઠ્યાવીસ વ્યક્તિઓને રેસ્ક્યુ કર્યા, છ હજાર આઠસો સડસઠ વ્યક્તિઓને સ્થળાંતર કર્યા છે. જેવી જ ખબર પડી જ્યાં જગ્યાએ અતિ વરસાદના કારણે લાઇટો જતી રહી હતી, લગભગ બસો ને સત્તાણું ગામમાં જ્યાં લાઇટો જતી રહી હતી, તાત્કાલિક જ લાઇટ વિભાગે કામગીરી કરી છે અને ઓલમોસ્ટ બધા જ ગામડામાં લાઇટોના થાંભલાઓ ચાલુ થઈ ગયા છે, સબસ્ટેશન પણ ચાલુ થઈ ગયા છે. કલેક્ટર દ્વારા, એનજીઓ, સરકાર, banaskantha બનાસ ડેરી દ્વારા પણ ફૂડ પેકેટોની વાત કરું તો બધા જ જગ્યાએ લગભગ દોઢથી બે લાખ ફૂડ પેકેટો આપવામાં આવ્યા છે. મેડિકલની ટીમ પણ પહોંચી ગઈ છે. સાથે સાથે એવું કહું કે ભાઈ પાંચ અધિક કલેક્ટર, દસ જેટલા મામલતદારો, છ્યાસી જેટલી વીજળીની ટીમ, પચાસ એટલે એંસી જેટલા વેટરનરી ડૉક્ટરની ટીમ બનાસ બનાસ ડેરી અને કલેક્ટર દ્વારા ત્રણસો સોળ જેટલી મેડિકલની ટીમ પહોંચી ગઈ છે. બીજા હજારથી પંદરસો જેટલા કર્મચારીઓ આ.